તો આવી ગયા છે મિત્રો ખબ ખબ કરતા તમારા માટે એક નાનકડો વિડીયો લઈને. 5-10 મિનિટ તમારી બગાડવાની જ છે, એટલે જોડાયેલા રહેજો વિડીયાની અંદર. કારણ કે કીર્તિ કુદરીએ ફરીવાર લાલાભાઈ આહિરને છેડ્યા છે અને એમને એક જોરદાર વાક્ય ઉચ્ચાર્યું છે કીર્તિ પટેલે કે એ સાંભળીશું ને તો આપણા મગજના તાર બધા હાલી જશે, એવી વાત કરીને બેઠી છે કૂતરી. ગઈકાલનો જ વિડીયો હતો એનો. લાલાભાઈ આહિર વિશે એવી રીતનું બોલી છે અને લાલાભાઈને એવી ચેતવણી આપી છે કે તમે અને હું એ સાંભળીએ. હું તમને સંભળાવવાનો જ છું, થોડી વાર રાહ જુઓ 5 મિનિટ, પણ થોડીક આગળ આપણે ચર્ચા કરી લઈએ અને પછી તમને લાસ્ટમાં એ વિડીયો તમને બતાવું કે કૂતરી આપણા લાલાભાઈ આહિરને શું કહેવા માગી રહી છે, બરાબર? અને લાલાભાઈ સુધી વિડીયો પણ ગયો હશે તો લાલાભાઈના પણ હોશ ઉડી ગયા હશે. એટલે વાત કંઈક એવી છે ને, તો તમને પણ એ આમ મગજના તાર બધા હાલી જશે, વિચાર થશે તમને કે આવું હોય એવી વાત કરી છે, બોલો લાલાભાઈ વિશે. તો 5 મિનિટ ખાલી વિડીયોમાં બન્યા રહો, બતાવી જ દઉં તમને થોડી જ વાર, પણ એ પહેલાં આપણે થોડીક ચર્ચા કરી લઈએ મોરે મોરાની. આ મોરે મોરો શબ્દ ગુજરાતની અંદર ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. હા, અને મોરે મોરાના લીધે કેટલા ભાઈઓના કોબા ઉપડી ગયા અને મોરો મોરો કહેવાવાળા પણ હલવાઈ ગયા. અને આ ગુજરાતને મોરે મોરો જે શબ્દ આપનારા વ્યક્તિ એ પણ હલવાઈ ગયા. તો એ બધી વાત તમને કરું છું. અને બીજી વાત કે આ મોરે મોરાના લીધે તમને અને મને બધાને ખબર છે કે રોયલ રાજા એમના ઘોબા ઉપડી ગયા. તો મિત્રો, એની અંદર આ તમે અને હું એમ કહી રહ્યા હતા અને રોયલ રાજા પણ એમ કહી રહ્યા હતા કે આ બધું કરાવનાર કીર્તિ પટેલ છે, પણ મારું ઓળશ્યું એમાં કીર્તિ પટેલનો કોઈ હાથ નથી. ખાલી એને એક વિડીયોમાં કીધું હતું કે આહિર ભાઈ, આહિર સમાજના ભાઈને તે માર્યો, એ કીધું હતું, એ વાત સત્ય છે. પણ આ જે બીના આખી ઘટના ઘટી એની અંદર કીર્તિ પટેલને કોઈ લેવા દેવા નથી. તો એની પણ તમને હું વાત કરું કે રોયલ રાજા અને જે આહિરભાઈ સમાજના જે કોઈ મિત્ર હશે એમને બંને વચ્ચે મિત્રતા હશે અને કંઈક પૈસાની લેવડ દેવડ હશે. અને પૈસાની લેવડ દેવડમાં ખાલી વધારે નહીં, ફક્ત 1800 રૂપિયા. કેટલા? 1800 રૂપિયા. 1800 રૂપિયાની લેવડ દેવડમાં રોયલ રાજાએ આહિર સમાજના દીકરાને કંઈક બોલાચાલી થઈ હશે. ત્યારબાદ રોયલ રાજાના ઘરે જઈ અને રોયલ રાજાની ગાડીના કાચ તોડી નાખ્યા હતા. આ 1-2 મહિના અગાઉની વાત કરું છું.
કાચ તોડી નાખ્યા એટલે રોયલ રાજાએ શું કર્યું? આ જે મારવા આવેલા હતા આહિર સમાજના ભાઈ, એમાંથી એક વ્યક્તિને રોયલ રાજાએ અગાઉ મારકૂટ કરેલી હતી અને એ ફરિયાદ પણ નોંધાઈ હતી. પણ આહિર સમાજના ભાઈઓએ શું કર્યું કે હવે આ ભાઈને આપણે આ ભાઈ રોયલ રાજા જે સોશિયલ મીડિયામાં ફેમસ છે, તો આહિર સમાજ ભાઈઓએ એવું વિચાર્યું કે ચલો આ સોશિયલ મીડિયાનો ઉપાડો લઈને ફરે છે, તો આપણે કંઈક એવું કરવું છે કે એને આખા ગુજરાતમાં એની આબરૂના ધજાગરાય કરવા છે અને એને મારકૂટી કરવી છે, બરોબર? એટલે વાતમાં એમ મિત્રો કે આહિર સમાજના ભાઈને જ્યારે માર્યો એના પછી એને આ આહિર સમાજવાળા ભાઈઓએ શું કર્યું? ટાર્ગેટ કર્યું, પ્લાન બનાવ્યો કે આ રોયલ રાજાને આખા સોશિયલ મીડિયાની અંદર એને આબરૂના ધજાગરા કરીએ અને એને મારીએ, પછી જ આપણો બદલો પૂરો થાય. આ ટાઈપનું વિચાર્યું અને થોડા દિવસો વાતને વિસરવા મૂકી દીધી અને રોયલ રાજા એમની જિંદગીમાં મસ્ત બની ગયા, આ ભાઈઓ એમની જીવનમાં મસ્ત બની ગયા. એકાદ મહિનો નીકળ્યા પછી રોયલ રાજાને આ ભાઈ ગુંદાળા ગામની અંદર એક વિડીયો શૂટ કરતા હશે, ત્યાંથી આહિર સમાજના ભાઈઓએ શું કર્યું? રોયલ રાજાને ઉપાડી લીધા, એમનું અપહરણ કર્યું. આપણે અગાઉ વિડીયોમાં જોયું છે. અને એક ભાઈએ તમામ જે ઘટના ઘટી હતી તમામ પ્રકારના વિડીયો બનાવ્યા, મારકૂટના વિડીયો બનાવ્યા, એમની મૂછ કાપી વિડીયો બનાવ્યા, એમના વાળ પણ કાપીને વિડીયો બનાવ્યા, દરેક પ્રકારના વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં આખા ગુજરાતમાં ફેલાયા, વાયરલ કર્યા. એટલે વાયરલ કર્યા એટલે રોયલભાઈ રાજાની આબરૂના ધજાગરા થઈ ગયા, બરોબર? અને મારકૂટ કરી અપહરણ કર્યું એ વાત પણ અલગ. તો મિત્રો આ બધું ઉચિત ના કહેવાય. સરકારનો કાયદો ચાલે છે ને આ ભાઈઓએ કોઈ સરકારનો કોઈ પણ ડર રાખ્યા વગર, કાયદાનો કોઈ ડર રાખ્યા વગર આ પ્રકારનું કૃત્ય કર્યું તમામ ભાઈઓએ, અને એવી રીતે બધુંય થયું. બાકી આમાં આપણે બધા કહેતા હતા કે કીર્તિ પટેલનો હાથ છે અને ફલાણું ફલાણું, પણ એવું કંઈ નહોતું. આ બધા આ લોકોની પર્સનલ મેટર જ હતી. અને હવે વાત કરીએ મિત્રો દેવાયતભાઈ ખવડની, આ મોરે મોરાની વાત કરીએ. દેવાયતભાઈ ખવડ શું કરે છે?
જે એમને ડાયરાનું આયોજન કર્યું, તો અગાઉ પણ એમને એ જ તારીખને એ જ નાઇટની અંદર એક બીજા ડાયરાનું પણ આયોજન કર્યું. હવે કોઈ પણ કલાકારને મિત્રો આપણે જાણીએ છીએ કે એક જ નાઇટની અંદર બે ડાયરા પોસિબલ ના હોય. તો ટૂંકમાં મિત્રો આપણે જાણીએ છીએ કે દેવાયતભાઈએ એક જ નાઇટની અંદર બે ડાયરાનું આયોજન રાખ્યું એક સાથે. તો સૌપ્રથમ પહેલાં જાય છે કોઈ દરબાર સાહેબ છે એમના ત્યાં ડાયરો કરવા. તો ત્યાં આગળ પબ્લિકના અભાવના કારણે ત્યાંથી નીકળી જાય છે કે હું ડિફેન્ડરને 150 150 ચલાવી અને ફટાફટ ત્યાંથી 12-1 વાગે અહીંયા આવી જઈશ, 11-12 વાગે. પણ એવું ના બન્યું. સામેવાળા વ્યક્તિએ રજા આપી કે સારું, તમે આવી શકતા હોય તો જઈ શકો છો, બરોબર. એટલે દેવાયતભાઈ ત્યાંથી નીકળી ગયા અને જે બીજી જગ્યાએ આયોજન કરેલું હતું ડાયરાનું ત્યાં આગળ ગયા. તો 1 વાગ્યો ત્યાં સુધી દેવાયતભાઈ આ ડાયરાની અંદર આવી શક્યા નહીં. અને પછી જે ઘટના ઘટી, એમના ડ્રાઈવર સાથે એમની ગાડી હડપી લીધી, એમની ગાડીનો કાચ તોડી નાખ્યો અને એ બધી ઘટના ઘટી. પછી બીજા દિવસે દેવાયતભાઈ ફરિયાદ આપવા ગયા તો ફરિયાદ પણ એમની લેવામાં ના આવી. પણ મિત્રો, આ બધું થયું ક્યારે તમે સમજો. આપણી જ ભૂલના કારણે આ બધું થાય. આપણે ભૂલ કરીએ તો આપણે પરિણામ ભોગવવું જ પડે. અને પછી આપણે કોઈને કહીએ કે મારી સાથે આમ થયું, મારી સાથે તેમ થયું, તો એ કદાપી પોસિબલ નથી. દેવાયતભાઈના એમના ભૂલના કારણે જ આખી ઘટના ઘટી. જો દેવાયતભાઈએ એક સાથે બે ડાયરા ના રાખ્યા હોત તો એ કોઈ પણ પ્રકારની ઘટના ના થઈ હોત. રોયલ રાજાએ 1800 રૂપિયા માટે થઈને આહિર સમાજના ભાઈને ગાળાગાળી કરી, પહેલાં માર્યા. જો એ બધું એવું ના કર્યું હોત અને ટૂંકમાં 1800 રૂપિયાની જ વાત હતી તો એમાં બધું પતાવી દીધું હોત તો એ પણ એમની આબરૂ સચવાઈ રહેલી હોત, ઇજ્જત પણ અત્યારે એમની બરકરાર હોત અને અત્યારે પણ એ ધમધોકાર વિડીયા અપલોડ કરતા હોત, વિડીયા બનાવતા હોત. પણ અત્યારે બહુ લાચાર છે. તો મિત્રો, આ હતી મોરે મોરાની વાત. પણ હજુ એક મોરે મોરો પૂરો થવાની વાત નથી, પૂરો થતો નથી. કીર્તિ પટેલ, ખજૂરભાઈ અને લાલાભાઈ આહિર. પણ એમાં ખજૂરભાઈ તો એક સાઈડ જ છે, આપણે બધા જાણીએ છીએ. ખજૂરભાઈ આની અંદર હજુ પગ આવ્યો નથી, પગ મોકલ્યો નથી, એમનો ઝંપલાવ્યું નથી. પણ લાલોભાઈ ખજૂરભાઈની સાઈડથી એક સાઈડથી અને કીર્તિ પટેલ, આ બંને મોરે મોરો હાલ ચાલુ જ છે બાકાજીકી. પણ આજે કીર્તિ પટેલે જે નિવેદન કર્યું એ તમને હવે વિડીયો બતાવવાનો ટાઈમ આવી ચૂક્યો છે, તો જોઈ લો કીર્તિ પટેલે લાલાભાઈ આહિરને શું કીધું. જોરદાર છે, તમે સાંભળો ખાલી એકવાર જુઓ.
9 મહિનામાં મને છોકરું જણીને બતાય. હો લાલા, 9 મહિનામાં છોકરું જણીને બતાય.
હવે મને આ છોકરું જણીને બતાવે છે, મારો ગુલામ છે, મારો ગુલામ. ટેસ્ટ ટ્યુબ બેબી કરાવશે, ટેસ્ટ ટ્યુબ બેબી હો. હા.
તો સાંભળ્યું મિત્રો, કીર્તિ પટેલ એમ કહે છે કે લાલા આહિર, તું મને બાળકનો જન્મ કરીને બતાવ, બાળક જણીને આપ. હવે તારે બાળકની જરૂર હોય તો કોઈ અનાથ આશ્રમની અંદર પહોંચી જાય, ત્યાં આગળ ઘણા બાળકો મળી જશે. લાલો ભાઈ કેવી રીતે છોકરું જણીને બતાવે? એના માટે તો શું શું કરવું પડે એ તો બધાને ખબર છે. પણ એ બધી વાત એક સાઈડ રહી. તું હગઈનો ગોળ ખવરાય, ગોળ ધાણા ખવરાય એટલે તારા લગ્ન પણ થઈ જશે અને હારો મૂર્તિઓ જોઈ અને પરણી જા, પરણી. અને પછી પરણી જઈશ એટલે 9 મહિને હુલુલુલુ હુલુલુલુ સરસ મજાનું બાળક તારે આવશે. જા, આશીર્વાદ. તને અગાઉ વિડીયોમાં એક મૂર્તિઓ તારા માટે લાવ્યો હતો, પણ તને પસંદ ના આવ્યો. અને હવે લાલાભાઈને કે તું છોકરું જણીને હાલ, તારા ઓલે નરવા બેઠા છે. એટલે મિત્રો, પુરુષ કઈ રીતે છોકરું જણીને આપે બોલો હડો. હે, એટલે આને કોઈ બોલવામાં ભાન છે એ તો વિચારો યાર. તો આ વિડીયો મારી સમક્ષ આવ્યો ત્યારે મને પણ વિચાર થઈ ગયો, આવું હાવ આટલી હલકાઈમાં ઉતરી જવાનું મને એ નહીં સમજાતું કહો. પણ એનો જવાબ ટૂંક જ સમયમાં લાલોભાઈ આપશે. હા, તો એ વિડીયો પણ હું તમારી સમક્ષ લઈને આવવાનો જ છું. તો જોતા રહો આવા ને આવા વિડીયો અને સપોર્ટમાં રહેજો. આગળ તો તમારે જે કરવું હોય, લાઇક કરવી હોય, કોમેન્ટ કરવી હોય તો કરજો, આપણે એવું કંઈ છે નહીં. અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા ને આવા વિડીયો તમારી સમક્ષ આવશે. તો રજા આપજો, મળીએ બીજા કોઈ વિડીયામાં. ત્યાં સુધી સૌ મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.